કારમાં ભરેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડતી crime branch team. Bhavnagar crime branch ટીમને માહિતી મળેલ કે ઇકો કારમાં ખાના બનાવી તેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો આ શખ્સો હેરફેર કરે છે અને કારમાં દારૂનો જથ્થો ભરીને નીકળે છે. જે બાતમી આધારે રેડ પાડતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવેલ. તેઓ વિરુદ્ધ ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ અજય મનસુખભાઈ કંટારિયા, ઘોઘા સર્કલ, ભાવનગર; કેતન વિનોદભાઈ શિયાળ, ઘોઘા રોડ, ભાવનગર; ઇમરા ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવા, રહે ખોડિયાર સોસાયટી, નવી માણેકવાડી, ભાવનગર વાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ બે લાખ પંચાસી હજાર નવસો નો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરાઈ. રિપોર્ટ કમલેશ ઢાપા.